HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર વિજાપુર હાઈવેના પોલાજપુર પાટિયાથી આરટીઓ સર્કલ વચ્ચેના હાઈવે ઉપર ખાડા પડ્યા. રાત્રે બે બાઇક ચાલક ખાડામાં પડતા ઈજાગ્રસ્ત થયા. હિંમતનગર વિજાપુર હાઈવે ઉપરના આરટીઓ સર્કલથી પોલાજપુર પાટિયા સુધીના હાઈવે ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને લઈ શનિવારની રાત્રિએ બે બાઇક ચાલકો ખાડામાં પડતા ઈજાગ્રસ્ત થયા હતા. રાત્રિના સમયે ખાડાઓ દેખાતા ન હોય વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી રહી છે. આજુબાજુના કેટલાક લોકોએ વાહન ચાલકો ખાડામાં ન પડે તે માટે બરફ મૂકવાના સફેદ ખોખા આડસ તરીકે મૂકી વાહન ચાલકોને ખાડામાં પડતા બચાવવાના પ્રયાસો કર્યા છે. હાઈવે તંત્ર અને જવાબદાર રોડ કોન્ટ્રાક્ટર ખાડાના કારણે મોટો અકસ્માત સર્જાય અને જાનહાનિ થાય તેની રાહ જોઈ રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. હાઈવેનું તંત્ર આરટીઓ સર્કલથી પોલાજપુર પાટિયા સુધીના હાઈવે ઉપરના ખાડાનું જવાબદાર કોન્ટ્રાક્ટર દ્વારા પુરાણ કરાય તેવી માંગ ઉઠવા પામી છે. HIMMATNAGAR KHABAR news, Sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.